રબાર્યું આ કજ્યો ચમ ગઈને ગાઉં છું કલ્યાણ કે વેળા આવે કોરા સમય આવે, પળ આવે, વેળા આવે, કુદરા ભવિષ્યમાં વાત આવે. તો રબાર્યું આ ગામમાંથી કોઈ રિહન હુલ્લી નાહી જેલો ખરો એવું મારે પૂછવું છે. કોઈ ડોહો બાર જેલા ખરા એવું તને હાલનું પૂછવું છે. ભલે પાસે પાસે રહેવા આયા ભાઈ, પણ સો મહિના બે દાડા ચાર દાડા બાર મહિના નાહી જેલા ખરા એ હું ખટોણાની માતા કહું છું. લે ભાઈ જા રબાર્યું ચમ કહું છું એવું પૂછો. તારા એકાય હાલને હરખાઈ નહીં એવું વંથોના રબારની માતા કહું છું. હું એ નેહડો જોયો નહીં, વાહ તમારો જોયો નહીં. કદાચ બે ચાર વખત આવી છું, શેતર સિવાય તમે મને ચોય લઈ ગયા નહીં. હું આવી છું, માતા વળાવા આવી છું.